તો ચાલુ વર્ષે રાજ્યમાં અનેક સ્થળે થયેલી અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાન સામે રાજ્ય સરકારે રાહત પેકેજ જાહેર કર્યું. જોકે તેમાંથી અમરેલી જિલ્લાને બાકાત રખાતા કોંગ્રેસ પાર્ટીએ રાજુલામાં ધરણા યોજી વિરોધ કર્યો. કોંગ્રેસ સમિતિએ રાજુલા શહેરમાં સવારે દસથી બાર વાગ્યા સુધી ધરણા પ્રદર્શન યોજ્યું, જેમાં કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓએ હાજરી આપી. આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં ચાર નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, તેવા સમયે ભાજપના ગઢ ગણાતા ક્ષેત્રમાં કોંગ્રેસે વધુ સક્રિયતા દાખવી છે.
રાજુલા જાફરાબાદના આ વિસ્તારના ખેડૂતો માટે અતિવૃષ્ટિમાં સહાય પેકેજ નહીં પણ દેવા માફી અને ઇકોઝોનની અંદર ખાંભા તાલુકાના ગામડાઓનો ખોટી રીતે જે સમાવેશ કરવામાં આવ્યો છે એને નાબૂદ કરવાની વાત સાથે આજે કોંગ્રેસ પરિવાર, રાજુલા કોંગ્રેસ પરિવાર, જાફરાબાદ કોંગ્રેસ પરિવારના પ્રમુખો અને આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે ધરણા પર બેઠા છે.
રાજુલા આજે આ આંદોલન ચાલી રહ્યું છે, ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે. એક દિવસ માટે ઉપવાસ કરીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ. રાજુલાના, જાફરાબાદના, ખાંભા તાલુકાના ખેડૂતો ઇકોઝોનમાં પણ મુશ્કેલીમાં મુકાયા છે. રાજુલાનો ગરીબ માણસ, રાજુલાનો સામાન્ય વ્યક્તિ, ગુજરાતનો સામાન્ય વ્યક્તિ આજે મુશ્કેલીમાં મુકાયો છે.